નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. મા શક્તિની આરાધના એટલે નવલી નોરતાના આજે ત્રીજો દિવસ છે અને અમારી ટીમ આવી પહોંચી છે કલ્યાણબાગ, માંજલપુર કલ્યાણબાગ ખાતે, જે છેલ્લા 27 વર્ષથી ગરબા મહોત્સવ ઉજવણી કરે છે અને આ એમનું 28મું વર્ષ છે. જે રીતે તમે જોઈ શકશો કે માતાજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. ખૂબ સરસ રીતે માતાજીની મૂર્તિ સજાવવામાં આવી છે. જે રીતે તમે જોઈ શકશો દર્શક મિત્રો કે ખેલૈયા ખૂબ મોજ મસ્તીથી નવલી નોરતાના ત્રીજા દિવસની ગરબામાં ધૂમ મચાવી રહ્યા છે. આપને જે એમના આયોજક છે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે રીતના આયોજકને આ વખતે ખરેખર જે નવલી નોરતામાં જે તકલીફો પડી છે એના કારણે ઘણી બધી આયોજકોમાં ભયનો માહોલ હતો વરસાદને કારણે. આપને સીધી ચર્ચા આયોજક સાથે કરીશું. છેલ્લા 27 વર્ષથી એ લોકો આ ગરબા કરે છે અને ગરબાની અંદર સ્ત્રીઓમાં કોઈ પણ જાતનો પાસ કે કશું લેવામાં આવતો નથી. જે રીતના આપણી સાથે એમના જે આયોજક છે એમની સાથે ચર્ચા કરીશું. દેવાંગભાઈ, છેલ્લા 17 વર્ષથી તમે આ ગરબાનું આયોજન કરો છો.
27 વર્ષથી પ્રણાલિકા ગરબા મહોત્સવમાં ગરબા થઈ રહ્યા છે અને અહીંયા મારી દીકરી મારે આંગણે અને ધ્યાનમાં રાખી અને મોદી સાહેબ આપણા વડાપ્રધાનના જે સપના છે કે દીકરી પોતાના આંગણે ગરબા રમે, એને અમે ધ્યાનમાં રાખીને અહીંયા દરેકને ફ્રીમાં ગરબાના પાસ આપીએ છીએ અને 27 વર્ષથી પ્રણાલિકા ગરબા મહોત્સવમાં ગરબાનું આયોજન થાય છે.
દેવાંગભાઈ, જે રીતના ગૃહમંત્રી દ્વારા 5 વાગ્યાની છૂટ આપવામાં આવી છે ગરબા આયોજક માટે, તો આપના પ્રણાલિકા ગરબા કેટલા વાગ્યા સુધી ચાલશે?
અમારા ત્યાં લાસ્ટ 2 દિવસથી 12, 12:30 સુધી ગરબા ચાલે છે, પણ પબ્લિકના માનને આયોજનને રાખીને અમે આજે 1-1.5 વાગ્યા સુધી ગરબા રાખવાનું આયોજન રાખેલ છે.
જે રીતના આયોજકોને તકલીફ પડી હતી વરસાદના કારણે, પરંતુ હાલ જે અમે કલ્યાણબાગ ઊભા છે, ખૂબ સારી રીતના આયોજક દ્વારા મેદાનની ચકાસણી કરવામાં આવી છે કે ખેલૈયાઓને કંઈક નાના મોટા પતરા ના વાગે એની ખૂબ કાળજીપૂર્વક ચકાસણી કરવામાં આવી છે.
અમારા ત્યાં પહેલા દિવસથી જ કોઈ પાણીની તકલીફ પડી નથી, કારણ કે ગ્રાઉન્ડ અમે પહેલેથી જ મેનેજ કરેલ હતું. જ્યારથી વરસાદ પડ્યો ત્યારથી અમે પાણીને ક્યારથી નિકાલ થઈ શકે અને કેવી રીતે સારી રીતે અમે ગ્રાઉન્ડને સજાવી શકીએ એના ઉપર અમારું પહેલેથી ફોકસ હતું.
દર્શક મિત્રો, એક હમણાં આયોજક હતા દેવાંગભાઈ, એમની સાથે ચર્ચા કરી. બીજા પણ આપણી સાથે આયોજક ઊભા છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. આ વખતે જે રીતના ગૃહમંત્રી દ્વારા 5 વાગ્યાની છૂટ આપવામાં આવી છે અને ખેલૈયામાં ખૂબ ઉત્સાહભર્યું વાતાવરણ સર્જાયું, શું કહેશો?
એક રીતે આપણા ગૃહમંત્રીશ્રીએ જે આદેશ કર્યો છે સારો છે, પરંતુ હું એ પણ વિચારું કે અત્યારે જે ગઈકાલે જે હાદસો બન્યો એવો કોઈ મા દીકરી કે મારી બહેન સાથે ના બને અને મારી છોકરીઓ કે દીકરીઓ કે બહેનો શાંતિથી ઘરે પહોંચે એ જ માતાજીને પ્રાર્થના કરીશ. અને અમારા પ્રણાલિકા ગરબા મહોત્સવ કે જે રમણ કાકા અને મહેન્દ્ર કાકાની કૃપાથી ચાલી રહ્યા છે અને અમે લોકો એમને સહજ સહકાર આપી રહ્યા છે અને જેના કારણે આટલી બધી દીકરીઓ અને બહેનો મારી અહીંયા આગળ ગરબે ઘૂમે છે, એ જ બહુ જ આનંદની વાત છે.
જે રીતના આયોજક દ્વારા વરસાદના કારણે તકલીફો પડી હતી એને આજે અમે ગ્રાઉન્ડમાં ઉભા રહ્યા છે. ખૂબ સારી રીતના આયોજક દ્વારા ગ્રાઉન્ડની ચકાસણી કરવામાં આવી છે.
એમાં બધી જ મહેનત રમણ કાકા અને મહેન્દ્ર કાકાની છે, કારણ કે 24 કલાક અહીંયા આગળ ઊભા રહીને આ મહેનત કરે છે અને અમે આયોજક શ્રીઓ ફક્ત એમને સહજ સહકાર આપીએ છીએ. પરંતુ અમે તો એ જ કહીએ કે માતાજીની કૃપા છે કે જેનાથી વરસાદ પણ રોકાયો અને ખેલૈયાઓમાં આનંદ પણ એટલો જ જોવા મળી રહ્યો છે. અને હું તો એવું કહું કે માતાજી આવી જ રીતના અમારી પર કૃપા રાખે અને બધા ઉપર કૃપા રાખે, જેના કરીને બધા જ આનંદમાં કૂદી શકે.
આપનો પરિચય?
મારું નામ મિતેશ પટેલ, હું લિટલ ફ્લાવર સ્કૂલમાં વાઇસ પ્રિન્સિપલ છું.
દર્શક મિત્રો, આ હતા મિત પટેલ. આપની સાથે એક બેન પણ છે, એમની સાથે પણ ચર્ચા કરીશું. બેન, આપણે કેટલા વર્ષોથી અહીંયા ગરબા રમો છો?
લાસ્ટ અમે 7-8 વર્ષથી ગરબા રમવા આવીએ છીએ અહીંયા અને ફેમિલિયર એક થઈ ગયું છે અહીંયા ગ્રુપ. મજા આવે છે પ્રણાલિકા ગરબા મહોત્સવમાં આવીને અને દીકરી અહીંયા સેફ છે. કોઈ પણ દીકરી અહીંયા આવશે એ સેફ છે.
બેન, દીકરીની વાત કરી છે, અત્યારે ઘણી જગ્યા ગરબા પર મોં માંગ્યા પાસના પૈસા લેવામાં આવે છે. પ્રણાલિકા ગરબા મહોત્સવ એવું છે કે જ્યાં દીકરીઓના પૈસા નથી.
અહીંયા દીકરીઓને ફ્રી એન્ટ્રી છે, કોઈ એન્ટ્રીમાં ચાર્જ લેવામાં આવતો નથી અને અહીંયા ખૂબ આનંદ થાય છે આવીને, મજા આવે છે.
બેન, જે રીતે તમે વાત કરી, આપણાને ગૃહમંત્રી દ્વારા એક ઉત્સાહભરી જાહેરાત કરવામાં આવી છે કે 5 વાગ્યા સુધી ગરબાનું આયોજન કરવામાં આવશે, તો એ ઉત્સાહ કેટલો છે તમારી અંદર?
બહુ જ છે, 5 વાગ્યા સુધી કરવામાં આવે તો બહુ મજા આવી જાય અમને.
લગભગ કેટલા વર્ષો પહેલા આવી સિસ્ટમ ચાલતી હતી ને આજે ફરી એકવાર થઈ છે.
હું એ તો જોઈ જ નથી એ સિસ્ટમ. હું એ જોઈ છે ત્યાં સુધી અમે 2 વાગ્યા સુધી રમ્યા છે. બહુ બહુ તો
તમે આજે શું આશા રાખો છો પ્રણાલિકા ગરબા સાથે કે કેટલા વાગ્યા સુધી ચાલવા જોઈએ, કારણ કે આવતીકાલે રવિવાર છે?
સવાર સુધી ચાલવા જોઈએ આજે.
આપનું નામ?
સુમન રાઠોડ. સુમન રાઠોડ.
દર્શક મિત્રો, આપણી સાથે એક બેન હતા, સુમનબેન રાઠોડ. એમનું કેવું છે કે આજે શનિવાર છે ને એમને આયોજક પાસે જે છે પ્રણાલિકા ગરબા મહોત્સવ, એમના આયોજકને બી એવું જણાવવામાં આવ્યું છે કે કાલે રવિવાર છે તો 5 વાગ્યા સુધી ગરબા ચાલે. જે રીતે ગૃહમંત્રી છે, આપણી સાથે બીજા પણ એક સ્થાનિક છે, એમની સાથે પણ ચર્ચા.
હા દાદા, આપણે કેટલા વર્ષોથી
અમે 7 વર્ષથી અમે રમવું છું અહીં આગળ. 7 વર્ષથી અમે લોકો અહીં રમીએ છીએ. લેડીઝને ફ્રીમાં પાસ મળે છે અને એમને મજા આવે છે. અને અહીંયા અમારા પાછળ જ વેપાર એમના ઘર છે અમારું. અમે દર વખતે આવી જઈએ છીએ અહીંયા.
જે રીતના ગરબા ગ્રાઉન્ડ આ વખતે ઘણા બધા બગડેલા છે, મોટા મોટા ગરબા ગ્રાઉન્ડ,
એના કરતાં બહુ બેટર છે અહીંયા આગળ. બહાર કીચડ અને કાદવ ને એ બધું છે, એના કરતાં અહીંયા આગળ એકદમ ક્લિયર છે. અહીંયા આગળ રમવામાં પણ મજા આવે છે અહીંયા આગળ.
આયોજક દ્વારા કેવી સેવાઓ આપવામાં આવી?
ના, હવે ત્યાં બધી સારી સેવા આવે છે. પાણીની, ચંપલ મૂકવાની, ગાડી વ્યવસ્થા મૂકવાની, એ બધી સારી સેવા આપે છે.
દર્શક મિત્રો, આપણી સાથે ઘણા એવા લોકો છે જે આપણા ગુજરાતી પદ્ધતિ પ્રમાણે પહેરવેશ પહેરીને આવેલા છે. આપણે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. જે રીતના એ લોકો ખૂબ સરસ રીતે પહેરવેશમાં આવેલા છે, જે રીતના નવલી નોરતાનો આ ત્રીજો નોરતો છે, આપણે એમની સાથે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કરીશું. આપણે કેટલા વર્ષથી અહીંયા ગરબા કલ્યાણબાગ ગરબા મહોત્સવમાં?
13 વર્ષ, 13 વર્ષ, 12-13 વર્ષથી.
આજે ઘણા મોટા મોટા ગ્રાઉન્ડો છે જે મોટી મોટા પાસની ફીઓ લે છે, પણ ત્યાં કિચડ ને બિચડ હોય છે ને આજે આ કલ્યાણબાગ ગ્રાઉન્ડ કેવું છે?
Kalyan Bagh is the best, best.
આજે માતાજીનો ત્રીજો નોરતો છે અને ગૃહમંત્રી દ્વારા 5 વાગ્યા સુધી ગરબાનું આયોજન કરવા માટે શું કહેશો?
બસ બેસ્ટ, નિર્ણય સારામાં સારો છે અને ખૂબ એન્જોય કરો.
આપનું નામ?
રાજન સોની.
દર્શક મિત્રો, એક રાજેશભાઈ હતા જેમણે આપણી સાથે ચર્ચા કરીને છેલ્લા 13 વર્ષથી આ ગરબે ઝૂમે છે. દર્શક મિત્રો, જોઈ શકો છો કે પ્રણાલી ગરબા મહોત્સવ જે માંજલપુર ખાતે આવે છે, ત્યાં છોકરીઓ માટે કોઈ પણ જાતની પાસ સિસ્ટમ નથી અને ખૂબ સરસ રીતે આયોજક દ્વારા મેદાનની ચકાસણી કરવામાં આવી છે કે કોઈ પણ મેદાનમાં કોઈ પણ કાંકરી કે ગમે તેવું ખેલૈયાઓને વાગે ને આપણી બહેનો દીકરીને વાગે નહીં, એની ખૂબ સારી રીતના ચકાસણી કરીને મેદાનનું નિરીક્ષણ કરવામાં આવી છે.
ગાયક કલાકાર છે ને, ઇન્ટરવ્યુ આપી દેશે, લેવું હોય તો.
દર્શક મિત્રો, જે માંજલપુર ખાતે પ્રણાલી ગરબા મહોત્સવ છે એમાં જે ગાયક કલાકારો આવ્યા છે એમની સાથે પણ આપણે ચર્ચાનો પ્રયાસ કરીશું, કારણ કે ગરબા મહોત્સવ ચાલુ છે, એમની સાથે પણ ચર્ચાનો પ્રયાસ કરીશું. નવલી નવરાત્રિનો આજે ત્રીજો દિવસ છે ને લોકો ખૂબ માતાજીની ત્રીજા આરાધનાના ખૂબ ઉત્સાહભરે રીતના ઉજવી રહ્યા છે.
હલો હલો, ગરબા જો આપણા ચાલુ જ છે. આરતી બાદ આપણે ફરીથી પાછા ગરબા શરૂ કરીશું. તમારું ફેવરેટ રમઝણિયું, ગોગો, દરેક વસ્તુ આપણે રમાડીશું. તો ફટાફટ ફ્રેશ થઈને આવી જાઓ. ગરબા હજુ આપણા ચાલુ છે.
દર્શક મિત્રો, ખરેખર અમારા સમાચારમાં લાભ થયો છે અને અમે આવ્યા છે અને આરતીનો સમય થયો છે, તો આપની સાથે જે ગાયક કલાકાર છે એમની સાથે પણ વાત કરીશું કે એમને કેવો અનુભવ રહ્યો છે.
અને પ્રણાલિકા ગરબા મહોત્સવ. હલો, આજની આરતીમાં કેવાયએમ નું જે ગ્રુપ છે એમની આરતી છે, તો એમના જેટલા પણ
બેન, કેટલા વર્ષથી કલ્યાણબાગમાં તમે આવો છો?
હું શિવાની મહેતા, નવદુર્ગા ગ્રુપ નિખિલ પ્રણવ શૈલેષ ટ્રાયો સાથે છેલ્લા 2 વર્ષથી અમે કલ્યાણબાગમાં ગરબા ગઈ રહ્યા છીએ અને અમારી સાથે છે અનિકેત આરોંડેકર અને સૌમિલ સોલંકી.
બોયઝ છે પ્લીઝ આરતીમાં જોઈન થશે. પ્રણાલિકા ગરબા મહોત્સવ એમનું હાર્દિક સ્વાગત કરે છે.
જે રીતના અત્યારે હાલ આયોજક પર એક પરિસ્થિતિ અંબાલાલ કાકાને લીધે કે ઉપસ્થિત થઈ હતી કે દરેક મોટા મોટા જે નામી ગ્રાઉન્ડો છે એને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં છે, લોકો રિફંડ માંગી રહ્યા છે અને એવામાં માંજલપુર કલ્યાણબાગ ખાતે તમે જોઈ શકો છો કે સ્ત્રીઓ બહેનો આપણા માટે કોઈની માટે પાસ નથી ને જે રીતના મેદાનનું આયોજક દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું છે ખૂબ સારું છે. શું કહેશો એમની માટે?
અમે છેલ્લા 2 વર્ષથી ગરબા કરીએ છીએ અને યસ, આ વખતે જે વરસાદની પરિસ્થિતિ હતી એ જોતાં બીજા બધા ગ્રાઉન્ડની સરખામણીએ કલ્યાણબાગમાં બહુ જ સારી વ્યવસ્થા છે અને સ્પેશિયલી બહેનો અને ભાઈઓ માટે પણ કે પાસની વ્યવસ્થા બી એટલી સારી છે કે he can affordable, તો બધા આવી શકે છે અને અહીંયા રમી શકે છે અને અમારા સાથે મજા બી કરી શકે છે.
દર્શક મિત્રો, આપની સાથે હતા જે ગાયક કલાકાર બીજા પણ છે એમની સાથે પણ ચર્ચા કરીશું. કેવો અનુભવ રહ્યો કલ્યાણબાગ ખાતે આવીને?
सबसे पहले सॉरी, मैं आपको आश्चर्य लगेगा कि मैं गुजराती स्पीकिंग नहीं हूँ, लेकिन फिर भी मैं गरबे गा रहा हूँ।
फिर भी आप
आप गुजराती में बात कर सकते हैं, लेकिन मैं इस बोलने में इतना कंफर्टेबल नहीं हूँ। ये न्यूज़ चैनल, इसलिए मैं हिंदी में बात करूँगा।
હલો,
ओके, मेरा नाम अनिकेत, अनिकेत
सब नाम आपका?
આરતી માટે કેવાયએમ ગ્રુપના જે
आरोंदेकर।
દર્શક મિત્રો, ખરેખર તમે આ એક ચકાસવા જેવું છે કે આપની સાથે જે ગાયક કલાકાર અનિકેતભાઈ છે એ ગાયન ગુજરાતીમાં ગાય છે પણ ગુજરાતીમાં વાત નથી કરી શકતા.
પણ બોયઝ આવ્યા છે જલ્દીથી હાજર થઈ જાઓ.
એ ઇન્ટરવ્યૂ આપણાને હિન્દીમાં છે. એટલે આ માતાજીની આરાધનાનો ત્રીજો નોરતો છે ને એ તમે એક વસ્તુ વિચારો કે જે વ્યક્તિ ગુજરાતીમાં વાત નથી કરી શકતા પણ ગરબો એટલો સોલિડ ગાય છે કે આજુબાજુ જેટલા પણ બેસવાવાળા છે એ પણ એમ આપણે એમની સાથે ચર્ચા કરીશું. अनिकेत भाई, आप ऐसा बोल रहे हो कि मुझे गुजराती में बोलने के लिए तकलीफ होती है, लेकिन आप गुजराती में सॉन्ग गा रहे हो,
जी जी जी। देखिए, ये एक्चुअली ऐसा है कि म्यूज़िक की कोई लैंग्वेज नहीं होती, ऐसा कहते हैं। सो शायद माता का आशीर्वाद है कि मैं गुजराती गाने गा पा रहा हूँ अच्छे से। एंड जो हमारे प्रणव भाई, निखिल भाई एंड शैलेश भाई जो है ट्रायो है ग्रुप ने, इन्होंने मुझ में बिलीव किया है। सो उसके लिए इनके लिए बहुत बहुत thanks. And माता जी का आशीर्वाद है कि शायद मैं गा पा रहा हूँ। मुझे नहीं पता कि मैं कैसे गा पा रहा हूँ गुजराती गरबे, बस माता का आशीर्वाद है और गा रहे हैं।
क्योंकि हमने भी अभी सॉन्ग आपका सुना था, मुझे बहुत बढ़िया लगा।
जी।
मुझे ऐसे एक्चुअली मुझे ऐसा नहीं लग रहा था कि आप गुजराती नहीं बोल पाओगे।
<laughs> जी जी जी। नहीं, घर में गुजराती, मेरी वाइफ गुजराती है, सो घर में गुजराती माहौल है, मैं समझ पाता हूँ, पर बोलने में उतना कंफर्टेबल नहीं हूँ। सो इसके लिए जी।
દર્શક મિત્રો, ઘણા બધા સમાચાર બનાવ્યા છે, પરંતુ મને કલ્યાણ બાગ ખાતે જે હું અત્યારે આ એક સમાચાર બનાવી રહ્યો છું, મને પણ આશ્ચર્ય રાખે છે. આ ખરેખર માતાજીની આરાધના છે. આપની સાથે બીજા પણ એક ગાયક કલાકાર છે, એમની સાથે પણ વાત કરીશું. ખરેખર એમને તો ગુજરાતી આવડતું હશે એવું લાગે છે. સર, શું નામ છે આપને? કલ્યાણ
મારું નામ સૌમિલ સોલંકી, વડોદરાથી છું ને ગુજરાતી મને બહુ સારું આવડે છે. બોલો.
તો કેવું લાગે છે માંજલપુર કલ્યાણ બાગ ખાતે આવીને?
અમે છેલ્લા 2 વર્ષથી નવદુર્ગા ગ્રુપ શૈલેષ, નિખિલ પ્રણવ શૈલેષ ટ્રાયોના દ્વારા જે કન્ડક્ટ કરવામાં આવે છે એમાં એઝ એન સિંગર પરફોર્મ કરી રહ્યો છું. 2 વર્ષથી અમે લોકો અહીંયા પરફોર્મ કરી રહ્યા છે અને બહુ જ સારો રિસ્પોન્સ છે પબ્લિકનો અને આયોજકોનું પણ એટલું સારું વ્યવસ્થાપન છે, બહુ સારી રીતના.
આયોજકની જે રીતના વાત કરી છે, ખરેખર બોલવું સહેલું છે, પણ આયોજક ઉપર ઘણી બધી આ વખતે તકલીફો પડી છે વરસાદને કારણે, જે મેદાનોને એની માટે જે થયું હતું, શું કહેશો એમની માટે?
આ મેદાનની પરિસ્થિતિ તમને કહું તો અમે એક દિવસ પહેલાં, મતલબ નોરતાના પહેલાં એક દિવસ પહેલાં અહીંયા આવેલા હતા અને અહીંયા થોડું ઘણું પાણી ભરાયેલું હતું, કાદવ કીચડ હતું. પણ અહીંયાના આયોજકોએ અમને એ ખાતરી આપી હતી કે તમે નવરાત્રિના દિવસે, તમે જે દિવસે આવશો અહીંયા તો એ દિવસે પાણી તમને નહીં હોય, ને એમની વાત 100% સાચી. નવરાત્રિના દિવસે, પહેલાં નોરતાના દિવસે આ ગ્રાઉન્ડ એટલું જ કોરું કટ જેટલું હમણાં છે એ દિવસે પણ હતું.
દર્શક મિત્રો, આપને ઘણીવાર એવું કહીએ છીએ કે આયોજક, પણ આયોજકને જે તકલીફો પડતી હોય એ આયોજક જ જાણતા હોય. અત્યારે માતાજીની આરતી ચાલુ થઈ ગઈ છે. કેમેરામેન સાથે વિપુલ ડાબી સાથે શેખર શિંદે.
ત્રિભુવનમાં બેઠા, મા ત્રિભુવનમાં બેઠા. દયા થકી તરવેણી થકી તરવેણી, તમે તરવેણી માં. ઓમ જયો જયો મા જગદંબે.
ચોથે ચતુરા મહાલક્ષ્મી માં સચરાચર વ્યાપ્યા, મા સચરાચર વ્યાપ્યા. ચાર ભુજા દેશા, ચાર ભુજા ચૌદેશા, પ્રગટ્યા દક્ષિણમાં.
ઓમ જયો જયો મા જગદંબે. પંચ મેં પંચ ઋષિ, પંચ મેં ગુણ પદ્મા, મા પંચ મેં ગુણ પદ્મા. પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચ સહસ્ત્ર ત્યાં સોહીએ, પંચે તત્વો માં. ઓમ જયો જયો મા જગદંબે. ષષ્ઠી તું નારાયણ, મહિષાસુર માર્યો મા મહિષ.